નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો કે અત્યારે જુબિન ગંગાના અવસાનને લઈને પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જુબિન ત્યારે ગંગાના ત્યારે આકસ્મિક અવસાનને લઈને પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો છે. તેઓએ લખ્યું છે કે લોકપ્રિય ગાયિકા જુબિન ત્યારે ગંગા આકસ્મિક અવસાનથી આઘાત લાગ્યો છે. મળતી વિગતો વાત કરીએ તો સંગીતમાં તેમના સમુદ્ર યોગદાન માટે તેમને યાદ કરવામાં આવશે. જો કે મિત્રો, તેમના ગીતો જીવનના તમામ ક્ષેત્રો લોકોમાં ખૂબ જ લોકપ્રિય હતા અને તેમના પરિવાર અને પ્રસંગો પ્રત્યે સંવેદના. ઓમ શાંતિ. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.